ચાલુ કરો, બીજી કોઈ વાત નહીં, ચાલુ કરાયું. પાંચ ફાયદા થયા અનવિઝેબલ, જે અમે ફાયદા માટે નહોતું કર્યું, ખબર ન પડી, પાંચ જાતના ફાયદા થયા. આવો કોઈ હિસાબ નહોતો, પણ હું તમને હમણાં બતાવીશ એટલે હિસાબ તમને મળશે મળવા. ઘણા હિસાબ એવા હોય આપણને ન મળે એટલે એ ખોટા ન હોય, આપણે ખોટા હોઈએ. તો ઈ હિસાબ એવો કર્યો, એવો ફાયદા થયા, દસ ટકા સમય બચી ગયો, એટલે અમારી પ્રોડક્ટિવિટી દસ ટકા વગર રોકાણે દસ ટકા પ્રોડક્શન વધી ગયું. એક કલાક દોઢ કલાક બગાડતો તો દસ કલાક બાર કલાક અગિયાર કલાક, એટલે દસ ટકા અમારું પ્રોડક્ટિવિટી વધી અને દસ ટકા એને કામ વધારે થયું, લોકો કરતા કામ વધારે અમારી ત્યાં થવા માંડ્યું. દસ ટકા અમારી કોસ્ટ ડાઉન ગઈ, મફતનું પ્રોડક્શન આવ્યું. એટલે આ ત્રણ ફાયદા જોયા ને, ત્રણેય ફાયદા. અને ચોથો ફાયદો, બપોર વચ્ચે હીરા સોરાતા હતા એ બધા બંધ થઈ ગયા. સેમ ટુ સેમ લઈને જતો હતો ને પાછો લઈ આવતો હતો નજીકનો, એટલે જે ઈ ઈ ઉતાર હતો એ વયો ગયો અને નવા કા બંધ થઈ ગયા અને હતા એ વયા ગયા. તો બધા જ પૈસા ખાલી ઓલામાંથી નીકળી ગયા, ત્રણ તો નફો રહ્યો તોય, જે અનવિઝિબલ હતો. અને વધારાનો બોનસ, કારીગરો બેઠા બેઠા પાંચ દસ મિનિટ આરામ કરે જમીને, પછી બેઠા બેઠા વાતું કરે, શેઠને એટલો બધો ખર્ચો પોહાતો હશે? ત્યાં બીજો જવાબ દે, આપણે બધાય થોડુંક ધ્યાન રાખીને તો ખર્ચો નીકળી જાય. આ ભાવનાનું વાવેતર થયું. કોઈ કાળે પોસિબલ નથી. વિચાર ચેન્જ કરવો. એના પેટમાં જયારે આપણું અનાજ થાય છે, ચોવીસ કલાક તો કોઈ દિવસ કોઈનું ખરાબ ન કરે. દુશ્મનને એકવાર ખવારીને જોઈ લો, પાયે બેહારી, ચોવીસ કલાક સુધી અનાજ આપણું પેટમાં હોય, પાછો ચોવીસ કલાકે બીજી વાર જમવાનો જ હોય, કંપનીનું ખરાબ વિચારે નહીં, ખરાબ કરે નહીં. આ એક ભાવાવરણ ઉભા થયું, વાતાવરણ ઉભા થયું. અને હરિકૃષ્ણનો તમે જુઓ, ડે બાય ડે બધા જ રિસ્કી કામ કર્યા, જે હિસાબમાં ન બે એવા જ બધા નિર્ણય લીધા. સીમાડામાં ફેક્ટરી કરવી એટલે આત્મહત્યા કરવા જેવું થાય, ખેતરમાં વચ્ચે ફેક્ટરી, કોઈ કારીગર ન આવે. ઈસાપુરમાં ફેક્ટરી કરવી, આખો ટ્રેડની હામું આલવું. ભાવના હતી, મારે સારું વાતાવરણ આપવું છે, મારે બેસ્ટ સેલેરી આપી છે. એક લાખના વારમાં હું મારા કારીગરને બેહારું, એની કરતા અહીંયા દસ હજારના વારમાં બેહારું, પૈસાનો વધારે ફાયદો થાય, એ એમ્પ્લોયને ટ્રાન્સફર કરું. આવું અંદરથી ઇન્ટેન્શન હતું, હાઈએસ્ટ સેલેરી દેવાનો ઈરાદો હતો. એટલે નેચર રસ્તા કાઢી આપતું હતું અને નેચરે અત્યાર સુધી રસ્તા કાઢી આપ્યા. પ્રોબ્લેમ તો જથ્થાબંધ આવ્યા.
પણ રસ્તા પાછા કુદરતે કાઢી આપ્યા. કોઈ હોશિયારી નહોતી. હવારના પોરમાં જે કઈ પ્રશ્ન આવે, મારે મેડિટેશન કરવાની છેલ્લા પંદર વર્ષથી ટેવ. કોઈ પણ અઘરામાં અઘરો પ્રશ્ન હોય, પંદર મિનિટ સવારે હું એક કલાક મેડિટેશનમાં બેસી જાઉં, બધા જવાબ મળી જાય. નિર્ણય લઈ લો, વાર્તા પૂરી. સવારમાં માઇન્ડ ફ્રેશ હોય અને જવાબ મળી ગયા છે, ક્યાંથી જવાબ મળ્યા ખબર નથી. અને આ બધા જ ચમત્કાર થયા છે અને આ બધા જ પ્રેક્ટિકલી જીવનમાં અનુભવેલા છે. જે કંઈ સારો વિચાર આવે અને ઇમ્પ્લિમેન્ટ તરત ને તરત ચાલુ કરીએ, બધા જ રસ્તા મળી જાય છે. મને તો મળી ગયા છે. અત્યાર સુધીમાં મારું કોઈ કામ અટક્યું નથી. જેટલા અઘરા પ્રશ્ન હતા એટલા બધા સારામાં સારા પોઈન્ટો હતા, એ બધા અઘરામાં અઘરા હતા અને સફળતા મળી.